અમદાવાદના ન્યૂ રાણીપમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચૂંટણી પ્રચાર કર્યો હતો. આ વિસ્તાર ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં આવે છે. અહીં આવેલા અંબાલાલ ફાર્મ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિવિધ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી સહિતના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ ભાજપ તરફી મતદાન કરી ગૃહમંત્રી અમિત શાહને જંગી લીડથી જીતાડવા આહવાન કર્યું હતું. આ અવસરે ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં દેશ વિકસિત ભારત બનવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. છેલ્લા 10 વર્ષમાં દેશમાં તમામ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી થઈ છે.
એક એવું ઇલેક્શન છે કે જેમાં આપણા દેશ માટે પહેલાં લોકસભાનું ઇલેક્શન આવે તો આપણને એમ થાય કે આપણા અર્થતંત્રનું થશે શું. આજે પહેલી વખત આ 10 વર્ષમાં માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી આ ઇલેક્શન, લોકસભાના ઇલેક્શનમાં આપણે બધા ચર્ચા કરીએ છીએ કે આપણું અર્થતંત્ર માન્ય નરેન્દ્રભાઈ 11મા સ્થાનેથી 5મા સ્થાને લાયા અને અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે કે ક્યારે ત્રીજા સ્થાન ઉપર આવે. બાકી આપણા અર્થતંત્રની જ આપણને એમ થાય કે આપણું અર્થતંત્ર આપણા દેશનું થશે શું, આવી ચર્ચા ચાલતી. એક નેતૃત્વ પરિવર્તન જુઓ તમે કેટલું મોટું પરિવર્તન લાવી શકે.